કેમ છો મિત્રો? સ્વાગત છે આજના એક નવા વિડીયોની અંદર. તો બધાને જય માતાજી અને જય દ્વારકાધીશ. બ્લોગ ચાલુ કર્યો આજ બપોર પછી, એટલે કે રોંઢાનો, બરોબર. અને આપણે જવાનું છે મેલાણ, કેમ કે ફઈને અહીંયા દીકરાનો જન્મ થયો તો આપણે માનતા પૂરી કરવા જવાની છે બધાને. તો બ્લોગમાં બન્યા રહેજો બધાય. અને અહીંયા મારા પપ્પા બૂટની લેસ બાંધે છે, કેમ કે તમારા ભાઈએ નવા શૂઝ લીધા. અને ભાઈ તમારો ભાઈ બ્રાન્ડિંગ સિવાય પહેરતો જ નથી, ભલે ભૂખ આવી જાય. પુમા. મિત્રો, આ કપડાની જોડીમાં શું વાંધો છે, બરોબર? તમે કહો તો મને જરાક કોમેન્ટ કરીને. હવે પપ્પા એમ કહે કાળું પેન્ટ હોય ને, આમાં તમને શું વાંધો છે? હા, આમાં શું વાંધો છે?
હા, આમાં મને મને બે મેચિંગ નથી આવતું જેવું.
આમાં મેચિંગ ના કરવાનું, આ ગમે ઠપકારી લેવાના હોય. મેચિંગ તો કાંઈ નથી
સફેદ માથે કાળું હોય ને કાળા માથે આછું ગમે બીજું હોય ને કલર, તો એ મેચિંગ મસ્ત થાય.
એવું.
હા, એ મસ્ત ઉઠાવ આવે એનો.
આ તો નેક્સ્ટ ટાઈમ ટ્રાય કરશું, બીજું શું હોય. બાકી બધા તો નીકળી ગયા, બરોબર. હવે અમે છેલ્લે વાહે હું ને બેન વહી જાય અને આગળ ભાભી ને ઈ જાય છે. ભાભી ને બેન બે જાય છે, અમે ચાર પાછળ હતા, બાકી બધા તો નીકળી ગયા. આમાં કોટડાના પાટીએ ભાઈની દુકાન આવે છે, માતૃકૃપા હાર્ડવેર. ખેતીવાડીને લગતી બધી વસ્તુ અહીંયા મળી જશે, તો તમે તમારે આવી જ જાજો ગમે તે વસ્તુ ઘટતી કરતી લેવા માટે. આ ભાઈ દુકાનના ઓનર છે, આ દેખાય. હેલો કહી દે થનકુ, હેલો. ભાઈ નાસ્તો આવી ગયો હ, અને અમારે વિશ્વ દીદી ડાયટિંગ માથે ઉતરી ગયા, બરોબર. આ એનું ડાયટિંગ છે, જોવો. આવું કેવું ડાયટિંગ.
ખાવાનું જોઈએ, બે મોઢે ખવાય.
અને અમારે થનુ દીદી વેફર ખાય છે. શું ખાશો એ થના? નાસ્તો કરી નીકળી ગયા પાછા અને હવે જાશું આપણે સીધા મેલાણ. તો કન્ટિન્યુ. ફાઇનલી પહોંચી ગયા મેલાણ આપણે દાદાના મંદિરે. આ ઢીંગા, એ ઢીંગા,
ભરી જાય.
આ જીંકુ દીકા, શું છે? આ બાજુ, આ બાજુ. હાલો.
એ થઈ ગયા.
એ રેડી.
રેડી.
આમાં ચાર મૂકી દીધો ને આ બોક્સમાં ચાર મૂકી.
હજી એક વાં ઓલ.
ના, અહીંયા ભાઈ નારિયેલનો ઢગલો પડ્યો છે, કેમ કે અહીંથી એને ભાઈ મંદિરનો એવો નિયમ છે કે અહીંથી પ્રસાદી બહાર નથી લઈ જવાતી, બરોબર. હે, આંબલી ખાવી? અહીંયા મળે આંબલી?
હા, ક્યાં જવું? બધા કામ પૂરા થઈ ગયા અને આપણે થઈ ગયા ફ્રી, બરોબર. અને હવે આપણે જવું છે ઘરે, કેમ કે ભાઈ ઠંડી લાગવા માંડી છે અને આપણે કાંઈ સ્વેટર પહેર્યા નથી અને ટાઈટ કોઈની તમને ખબર જ છે હગી થતી નથી. સાંજ થઈ ગઈ છે બરોબર, ને આપણે મોડા મોડા ઘરે આવ્યા છીએ અત્યારે. મિત્રો ઠંડી એટલી લાગી ગઈ ને ગજબ યાર, ઘરે આવીને સીધું સ્વેટર જ પહેરવું પડ્યું એમ, એટલી ઠંડી લાગી ગઈ. કેમ કે વયા ગયા હતા મિત્રો વહેલા, ખબર નથી એટલી કે આપણે એટલું મોડું થઈ ગયા છે, અને પછી આવવામાં થઈ ગયું મોડું એટલે ઠંડી પછી વધી ગઈ હતી એમ. તો મિત્રો મજામાં મજામાં જ હશો તો બધાને જય માતાજી અને જય દ્વારકાધીશ. બ્લોગ ચાલુ કર્યો અત્યારે મોડો મોડો અને થઈ ગઈ છે હાઈન, બરોબર. કેમ કે આજે બેનનો બર્થડે છે અને ગેરેજે કામ વધારે હતું અને બેનને આપણે સરપ્રાઈઝ દેવી છે, કંઈક લઈ દઈશું બેનને સારું એવું. એમાં બધે બન્યા રહેજો અને વિડીયોને એન્ડ સુધી જોજો, બરોબર. પહેલાં આપણે જઈશું સીધા ગામમાં બેન હાટું વસ્તુ લેવા. માટે ગિફ્ટ તો લઈ લીધી છે અને એક લીધું છે આ સેલિબ્રેશન. હવે આપણે આનું પેકિંગ કરશું અને આમાં ગિફ્ટ લીધી છે. આને તો જો અરગ થઈ. હવે આપણે જઈશું સીધા ઘરે અને બેનના આપણે રિએક્શન જોશું, સરપ્રાઈઝ આપી કેવું રહે, બરોબર. તો ચાલો કન્ટિન્યુ. તો ફાઇનલી આપણે પહોંચી ગયા ઘરે, બરોબર. આ બધી ગિફ્ટ પેકિંગ કરી છે અને હવે આપણે જોવાનું હોય બેનને સરપ્રાઈઝ આપવાની છે. તો બધા વિડીયોમાં બન્યા રહ્યો. આ જે ચોકલેટનું બોક્સ છે ને મિત્રો, એને છે ને, અરે યાર પડી ગયું નીચે. આપણે અહીંયા સત્તાડી લેવાનું છે, બરોબર. અહીં સત્તાડી લેવાનું છે અને એક આ બોક્સ આ દેશે. ચાલો મિત્રો હવે આને સરપ્રાઈઝ આપીએ આપણે બેનને, રિએક્શન જોઈ બેનના કેવા છે.
મારું અમે તમારા હાટુ કંઈક લઈ આવ્યા.
આ તો બેન તો આમાં જ ઊભા છે, એનો હરખ તો જોવો મિત્રો.
અને તમારા માટે ગિફ્ટ. Thank you.
શું હે સજગ કે શું હોય છે?
કપડા.
ના
કપડા.
સહી. એક તારા માટે ગિફ્ટ
ના હોય. લાવો ઉતારું. કેટલાક લઈ આવ્યા?
એ
વાવ,
ઢંટાણા.
thank you.
Most welcome. હરખ તો જો બેનનો. પેલા થોડી ખોઈ લેના.
આ ચોકલેટનું બોક્સ છે ને, હે, એ આપણે પેકિંગ ના કર્યું, કેમ કે ખાલી ખોટા આપણે વીસ રૂપિયા દઈ દેવાના પેકિંગના, એટલે આને પેકિંગ ના કર્યું, એમને એમ આપી દીધું. બરોબર, લ્યો આ તો દીદી.
ये देखो देखो देखो, ये क्या है? મસ્ત છે કપડા,
હે હા ચન એમ તો સારું લ્યો.
બહુ ગમ્યા. થોડો હરખ વધી ગયો.
એવું એટલે.
અને ભાઈ ચોકલેટનું બોક્સ તો આપણે કોઈ દી લીધું નથી, આ ટ્રાય કરવા માટે લીધું છે કે આમાં અંદર શું આવે છે જોઈએ. હવે જાજુ બધું છે સેલિબ્રેશનનું. સરસ, ચાલો.
ટાટા બધાયને. મારી પાસે પણ તમારા માટે સરપ્રાઈઝ છે.
વાવ, આ મારી,
અમારી અમારી તો મારી
હા એ તારી.
તમને આખું બોક્સ દીધું હે.
મારી
તું હવા ખા,
હવા કોણ ખવાય? આઈ રહ્યું, આઈ રહ્યું.
તને એ બધું તારું. તો આ બેયનું
અમારે બેન હવા ખાવાની પછી
ના ના, એના માટે છે, એના માટે પણ છે.
એના માટે.
હમણાં આવું, એક મિનિટ. એ રહા, એ રહા.
એ કેનું?
પપ્પા ને મમ્મી.
એમ સારું લ્યો. કેવા હા તું?
બહુ મસ્ત, બહુ ગમ્યા.
એમ ગમ્યા ને?
ચકાસ.
એમ સારું લ્યો. તો
તો
મસ્ત કલર, બહુ મસ્ત.
એમ સારા હે?
સરસ છે.
હા થોડી.
બહુ મસ્ત કલર, બહુ મસ્ત.
તો કપડાં?
પહેરે એ બહુ મસ્ત હે, પણ કલર એના જ જાજો મસ્ત.
એમ
પહેરાતા જ ઉઠાવ આવે કલરનો.
નકર
અમુક કલર ડાર્ક હોય તો ના સારો ઉઠાવવા.
એ ટૂંકમાં ફેસ પ્રમાણે ના હારા લાગે.
ખુલતો કલર હોય તો સરસ લાગે.
એમ કયો ને, અહીંયા કેને ખબર પડે.
ખુલતો કલર હોય ને તો મસ્ત લાગે.
આ તો જો બેસી ગઈ, તને કઈ ના લઈ દીધું એટલે
ના ના, બર્થડે ગર્લને તો લઈ દેવું પડે ને.
તો એમ મેં તો કીધું તું રિહાઈ ગઈ છે.
ના.
તો વાંધો નહીં, રિહાતી નહીં હો, તને નહીં લીધી કંઈ.
હેપી બર્થડે દીકા.
Thank you mummy.
મારી દીકરીને હરખ તો જોવો ભાઈ,
હરખ તો હોય ને.
ખાલે ખોટો. આ મારા પપ્પાને ખવડાવી દે ચોકલેટ, આને ખવડાવી દે. ખાઈ ગયા શું કરસ ભાઈ?
હો,
આપણને છે ને એની ટાઈમ શરદી હોય જ, એટલે આપણે ઓછી ચોકલેટ ખાય, બરોબર?
Happy birthday.
Thank you પપ્પા. હાલો, આ નવું આવ્યું છે કુકીઝ,
મારે ખાવાની.
હા
કોઈને ટ્રાય કરવી હોય તો
ના, નથી કરવી ટ્રાય, તું ખા.
અમારા અહીંયા મળે છે.
તો એ તો બધાયને મળતી હોય,
ત્યાં નો પણ મળતી હોય ને,
એવું થોડું હોય.
ના પણ મળતી હોય.
હેપી બર્થડે બેન.
Thank you.
ખાલી હેપી બર્થડેમાં જ રોડવાનું છે.
ઓ હેપી બર્થડેમાં જ રોડવાનું હો. Thank you, thank you, thank you, thank you.
Happy birthday. આ હતું નાનું એવું સેલિબ્રેશન અને નાનો એવો બર્થડે ઉજવણી, બરોબર? તો આ વિડીયો તમને કેવો લાગ્યો જરૂરથી જણાવજો અને આ વિડીયોને આપણે અહીં એન્ડ કરી દઈએ. તો બધાને બાય બાય.